અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને આપણી આ બેસતા વર્ષના શુભ દિવસે શરૂ થયેલી 2023ની 14મી નવેમ્બરે એ યાત્રા એક પછી એક મુકામ પાર કરતા આજે છેક 24મા મુકામ પર આવી છે. પણ આને આપણે અવિરત યાત્રા કહીએ છીએ, કારણ કે આપણી યાત્રામાં વચ્ચે ઘણા મુકામો છે. ઘણીવાર થોભીશું, ઘણીવાર જોઈશું, ઘણીવાર આરાધના કરીશું, ઘણીવાર પૂજા કરીશું, ઘણીવાર તીર્થના દર્શન કરીશું. અને એટલે આપણી યાત્રા જે ચાલે છે ત્યારે આપણા જીવનની યાત્રાનો તમે વિચાર કરો. આપણા જીવનમાં બે પ્રકારની યાત્રા ચાલે છે. એક આપણા પગથી ચાલતી યાત્રા અને બીજી આપણા અંતરથી ચાલતી યાત્રા. આપણા પગથી ચાલતી યાત્રામાં આપણે આ જગતમાં ચોપાસ ઘૂમ્યા કરીએ છીએ, દુનિયા દોડાવે એમ દોડ્યા કરીએ છીએ, અને આપણા ભીતરમાં ચાલતી યાત્રા એ આપણને આપણા આત્માની ઓળખ આપે છે. અને જેમ પેલા કવિએ કહ્યું છે તેમ કે જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. એ આપણા આદિકવિ નરસિંહની પંક્તિનું સ્મરણ એ માટે થાય છે, વિશેષ સ્મરણ એ માટે થાય છે કે જૈન ધર્મ એ આત્માની ઓળખનો ધર્મ છે. આપણે માત્ર જીવનમાં જે વિચાર કરીએ છીએ તે કયો વિચાર કરીએ છીએ? આપણે જીવનમાં વિચાર કરીએ છીએ પ્રાણથી પ્રયાણ સુધીની આપણી યાત્રાનો. આપણામાં પ્રાણ આવ્યો એટલે કે આપણો જન્મ થયો અને પ્રયાણ કર્યું આ જગતમાંથી એટલે મૃત્યુ થયું, વિદાય લીધી જગતની. એ જ આપણી યાત્રા હોય એમ ભૂલથી માની બેઠા છીએ.
અને એને પરિણામે આપણે એમ માનીએ છીએ કે મારું શરીર જન્મે છે અને શરીર મૃત્યુ પામે છે. પણ આ આપણી બહારની યાત્રા છે, આસપાસના શરીરની યાત્રા છે, ભીતરની યાત્રા નથી. ભીતરની યાત્રા તો એ છે કે જ્યારે આપણે આપણી આત્મખોજ કરીએ, આપણા ભીતરને જાણીએ, આપણા ભીતરમાં પડેલા દોષોને સમજીએ, પામીએ અને એને દૂર કરવા પ્રયત્ન કરીએ. આપણા આત્મા ઉપર ચડી ગયેલા પેલા આવરણો એને જરા અળગા કરીએ. અને માટે જ જૈન દર્શન સમજવા માટે સૌથી મહત્ત્વની બાબત એ આત્માની ઓળખ છે. આપણું દુર્ભાગ્ય એ છે કે આપણે આખા જગતની ઓળખ મેળવીએ છીએ, બહારના સૌ કોઈનો પરિચય સાધીએ છીએ, ચોપાસ વસતા લોકો સાથે આપણો એક લાગણીભર્યો સંબંધ હોય છે, પણ ક્યારેય આપણા આત્મા સાથે આપણો સંબંધ જોડાતો નથી. અને એને પરિણામે વ્યક્તિ આખી જિંદગી ગાળે, અર્થાત જન્મથી છેક મૃત્યુ સુધીની એની યાત્રા થાય અને છતાં એ એના આત્માથી અજાણ રહે છે. જૈન દર્શને આ આત્માનો મહિમા કર્યો. ભગવાનનો અંતિમ ઉપદેશ મળે છે આપણને શ્રી ઉત્તરાધ્યયન સૂત્રમાં. અને ઉત્તરાધ્યયન સૂત્રમાં પ્રભુનું એ વચન તમે વિચારો, આત્મા જ પોતાના સુખ દુઃખનો કર્તા અને ભોગતા છે. કેવી મહાન વાત છે. આપણા જીવનમાં આવતા સુખને આપણે બાહ્ય બાબતોને કારણ માનીએ છીએ. આને કારણે સુખ મળ્યું, આને પરિણામે સુખ લાગે છે, આ સુવિધાને કારણે સુખનો અહેસાસ થાય છે. અને ક્યારેક આપત્તિ આવે ત્યારે વિચાર કરીએ કે ઓહ, આને પરિણામે આપત્તિ આવી, આવું કર્યું માટે આ સહન કરવું પડ્યું, આવી ભૂલ થઈ માટે આપત્તિ આવી. હકીકતમાં આપણે એ વિચારવું જોઈએ કે આપણા જીવનમાં સુખ અને દુઃખ જે આવે છે એ કરનાર કોણ હોય છે? એ આપણો આત્મા હોય છે. અને માટે આત્માને સુખ દુઃખનો કર્તા અને ભોગતા કહ્યો છે, અને સહન પણ તમારે જ કરવું પડે. પ્રભુની એ વાણીનું સ્મરણ કરો. અદ્ભુત વાણી છે. પ્રભુ કહે છે, સન્માર્ગે જનારનો આત્મા મિત્ર છે. જો તમે સારે રસ્તે જાઓ, સારા માર્ગે જાઓ, તો તમારો આત્મા એ તમારો મિત્ર છે, અને કુમાર્ગે જનારો આત્મા એ શત્રુ છે. અને ત્યારે આપણે આજે એ વિચારીએ કે આ આત્મા એ શરીરથી જુદો છે કે એક છે? આપણું દુર્ભાગ્ય એ છે કે આપણે માની બેઠા છીએ કે ક્યાં તો એમ માનીએ કે શરીર એ જ આત્મા છે, ક્યાં તો એમ માનીએ કે મન એ જ આત્મા છે, અને ક્યાં તો એમ માનીએ કે આ બધું એક જ છે, આ દેહ અને આત્મા એક જ છે. અને ત્યારે આપણે એ વિચાર કરવો જોઈએ કે શરીર તો જડ છે અને માટે જ આપણે જાણીએ છીએ કે કોઈ વ્યક્તિ સામાન્ય સંજોગોમાં જો શરીર જ આત્માની સાથે જોડાયેલો હોય અને આત્મા સતત એમાં વસતો હોય તો પછી એ વ્યક્તિ મૃત્યુ પામે તો એના દેહનો અગ્નિ સંસ્કાર એના સ્વજનો ન કરે. અને માટે એનો અર્થ જ એ છે કે શરીર જડ છે અને એમાં રહેલો ચેતનરૂપ આત્મા એ અજર, અમર અને અવિનાશી અને શાશ્વત છે. અજર છે, એને ક્યાંય વૃદ્ધત્વ આવતું નથી. અમર છે, અવિનાશી, વિનાશ પામતો નથી અને સૌથી મોટી વાત શાશ્વત છે. ગયા જન્મમાં પણ હતો આપણી પાસે, આ જન્મમાં પણ છે આપણી પાસે, આવતા જન્મમાં પણ એ આપણી પાસે રહેશે. હવે ધારો કે આપણે એ શરીરને જ જો આત્મા માનીએ તો વ્યક્તિ કોઈ અગ્નિ સંસ્કાર કરે જ નહીં, શા માટે કરે? અને આથી જ જૈન દર્શન એ આત્માનું દર્શન છે. અને એ કહે છે, ભગવાને બહુ સુંદર એક વાત કરી છે. ભગવાને કહ્યું, શરીર નાવ છે, નૌકા હોડી છે, આત્મા નાવિક છે અને સંસાર સમુદ્ર છે. ઓહો, કેવી સુંદર કલ્પના! આ સંસાર સમુદ્રમાં ચાલવા માટે, તરવા માટે, આગળ જવા માટે શું છે? તો સંસાર સમુદ્રમાં આગળ જતી વખતે તમારી પાસે શરીરરૂપી નૌકા છે, પણ નૌકાનું મહત્વ કેટલું? મહત્વ તો નાવિકનું છે. અને નાવિક કોણ છે? પ્રભુ મહાવીર કહે છે, નાવિક, નાવિક તારો આત્મા છે. અને એવા સંસાર સાગરને મહર્ષિઓ પાર કરે છે. અન્યત્ર એ જ આત્માની વાત કરતા કહ્યું છે કે મારો આ આત્મા જ જ્ઞાનરૂપ છે, દર્શનરૂપ છે અને ચારિત્રરૂપ છે, અને તેને ભેદ વિજ્ઞાન એટલે કે આત્મપ્રજ્ઞારૂપ બુદ્ધિથી જાણી શકાય છે. જો તમે ભેદ કરી શકો શરીરને આત્માનો તો જ ઓળખી શકો. આથી ક્યારેક મનમાં એવો સવાલ પણ જાગે કે આત્મા આપણી પાસે હોવા છતાં આપણે તેને કેમ જોઈ શકતા નથી? આ એક મોટો સવાલ છે. ઘણા લોકો તમને આવી શંકા પૂછતા હશે. તો આના ઉદાહરણ રૂપે મારે આપને કહેવું છે, આપણે એક નહીં પણ આપણા ગ્રંથોએ 21 બાબતો બતાવી છે કે જેને કારણે આપણે એ આત્માને જોઈ શકતા નથી. પહેલી વાત, એ દૂર હોવાથી, અપ્રત્યક્ષ હોવાથી આત્માને જોઈ શકતા નથી.
બીજી વાત, એ અતિ સૂક્ષ્મ છે, એ અતિ નજીક છે, આપણી ભીતરમાં જ રહેલો છે. ઘણીવાર અસ્થિર મનને કારણે આપણે બાહ્ય ગતિ કરીએ છીએ અને એને પરિણામે આપણે આત્માને જોઈ શકતા નથી. મતિમંદતા, આપણી બુદ્ધિની મર્યાદાને કારણે, ઇન્દ્રિય મંદતા, એને કારણે પણ આપણે આત્માને ઓળખી શકતા નથી. એના ઉપર આવરણ આવવાથી પણ આત્માને ઓળખી શકતા નથી, પરાભવ થવાથી પણ ઓળખી શકતા નથી. સમાનતા હોવાથી આ બંને સરખું લાગે છે માટે કંઈ ભેદ તારવી શકતા નથી. પરાભવ થવાથી, બીજું લક્ષ્ય હોવાથી, વિસ્મરણ થવાથી આપણે ભૂલી જઈએ છીએ આત્માને, ગેરસમજ થવાથી, મિથ્યાત્વ અર્થાત મોહથી. જો તમે ગ્રંથો કેટલા કારણો આપ્યા છે, વૃદ્ધાવસ્થાથી, સન્નિપાત આદિ વિકારથી, અથવા તો દહીંમાંથી માખણ કાઢવાની જેમ પ્રક્રિયા નહીં કરવાથી, દૂધ પાણી જેમ સંયુક્ત ભેગા મળવાથી, અશિક્ષણ એટલે કે સાચી ઓળખના અભાવે, વાયુ આકાશ ગ્રંથ કહે છે પિશાદીની જેમ સ્વભાવથી, એ લોકોને પિશાચોને પોતાના આત્માની ઓળખ હોતી નથી, એમના સ્વભાવમાં જ. દેવ માયાથી, આમ 21 કારણોથી વસ્તુ હોવા છતાં એ દેખાતી નથી. તેમ છદ્મસ્થને શરીરથી આત્મા જુદો હોવા છતાં બાહ્ય દ્રષ્ટિએ એ જોઈ શકતો નથી. આત્મા અતિન્દ્રિય હોવાથી ચર્મચક્ષુથી, આપણી આંખોથી જોઈ શકાતો નથી. તો બીજી બાજુ મારી આ વાતને આગમ સૂત્રો પાસે જઈને સમજીએ તો 10 વૈકાલિક સૂત્રની નિરુક્તિના 3 સૂત્રો તરફ દ્રષ્ટિપાત કરો. એનું પહેલું સૂત્ર કહે છે, આત્માના ગુણ અતિન્દ્રિય એટલે કે અમૂર્ત છે, એટલે કે તેથી આપણે એને ચર્મચક્ષુથી જોવા મુશ્કેલ છે એમ કહ્યું. વળી એ જ 10 વૈકાલિક નિર્યુક્તિમાં એમ પણ કહ્યું છે કે આત્મા નિત્ય છે, અવિનાશી છે અને શાશ્વત છે. અને એ જ ગ્રંથ આગળ જતા આપણને કહે છે કે આત્માની ચેતના શક્તિ ત્રિકાળ છે. આમ આખું એક જ્ઞાન, એક પ્રકારે કહીએ તો આત્મા છે કે નહીં એ વિશેનો સંશય મહાપંડિત ઇન્દ્રભૂતિ ગૌતમનો, કર્મ વિશેનો સંશય એમના નાના ભાઈ અગ્નિભૂતિનો અને વાયુભૂતિનો સંશય કે શું દેહ અને આત્મા એક છે કે જુદા છે. અને અંતે મહાપંડિત વાયુભૂતિની શંકાનું સમાધાન થયું. પણ એ શંકાનું સમાધાન કેમ થયું? એનું કારણ એ છે કે આવા મહાપંડિતના ચિત્તમાં પણ સત્ય શોધની સાચી ઈચ્છા હતી. જો સત્ય શોધની સાચી ઈચ્છા ન હોય તો આપણું મન, આપણું ચિત્ત, આપણા મત એ વાદ વિવાદમાં ઘેરાઈ જશે. એ નાની નાની વસ્તુઓ માટે ધર્મના વિરાટ સ્વરૂપને ભૂલીને પરસ્પર વિવાદ અને વિખવાદ કરશે. ત્યારે આજે સ્મરણ કરીએ આ મહાપંડિતોનું કે જે મહાપંડિતોના હૃદયમાં સત્ય શોધની સાચી ઈચ્છા હતી અને પ્રભુ મહાવીરે એને સમજાવ્યું કે સ્પષ્ટ અને અંતિમ સત્ય એ તો આત્માનું સત્ય છે. અને એ મહાપંડિત વાયુભૂતિ એ વિચાર કર્યો કે સત્યને પામવા માટે બુદ્ધિમાં જાગેલા સંશયને દબાવવો જોઈએ નહીં, બલકે તમારી બુદ્ધિને શુદ્ધ કરવી જોઈએ. આ શુદ્ધ બુદ્ધિનો સવાલ છે. અને ત્યારે આપણે એ વિચારવું જોઈએ કે આપણા ધર્મ કાર્યોમાં, ધર્મ પ્રવૃત્તિઓમાં, ધર્મ આચરણોમાં સત્ય પ્રાપ્તિની ઝંખના છે ખરી, કે પછી માત્ર એક નાનકડા મતમાં, એક વિવાદમાં, એ પછી કોઈ તિથિનો હોય, કોઈ સંઘનો હોય, એમાં આપણે ખૂંપી ગયા છીએ. અને ત્યારે શું કરવું જોઈએ? પરમાત્મા મહાવીર સ્વામી અને વાયુભૂતિની આ ઘટના આપણને જાગૃત કરે છે. જાગૃત એ કરે છે કે જો તમારી બુદ્ધિ શુદ્ધ હોય તો જ તમને સત્યની પ્રાપ્તિ થાય. અને વિચાર કરો, પોતાના 500 શિષ્યોની સાથે સમવસરણમાં વૈશાખ સુધી અગિયારસના દિવસે 42 વર્ષની વયે મહાપંડિત વાયુભૂતિએ દીક્ષા લીધી. સદાને માટે અણગાર સાધુ બની રહ્યા. તમને જે જ્ઞાનરૂપી ચિનગારી મળી છે એનાથી તમારા વિચાર વિશ્વમાં સર્વત્ર અજવાળું પથરાય છે, કારણ કે છેવટે તો એમાં એ દિવ્ય ચેતનાનું પ્રગટીકરણ છે. અને ત્રિપદીના આધાર પર વાયુભૂતિએ પણ દ્વાદશાંગીની રચના કરી. ઇતિહાસ કહે છે, આપણે વાયુભૂતિ એ દીક્ષા લીધી એ જાણીએ છીએ, પણ પછીનો ઇતિહાસ અજાણ્યો છે. તો એ ઇતિહાસ કહે છે કે 42 વર્ષે એમણે દીક્ષા લીધી. મહાપંડિત વાયુભૂતિએ 28 વર્ષ સુધી ચારિત્ર પાળીને 70 વર્ષની ઉંમરે મોક્ષ પામ્યા. આ 28 વર્ષના ચારિત્ર પર્યાયમાં તેઓ 10 વર્ષ છદ્મસ્થ રહ્યા અને 18 વર્ષ કેવળીપણે વિચર્યા. પોતાના બંને મોટા ભાઈઓ કરતા ઉંમરમાં એ નાના હતા, આપણે જાણીએ છીએ, ઇન્દ્રભૂતિ અને અગ્નિભૂતિ કરતા, પરંતુ કેવળી પર્યાયમાં તેઓ બંને કરતા મોટા હતા. આવા વાયુભૂતિ ગૌતમ 70 વર્ષની અંતિમ વયે રાજગૃહીમાં પધાર્યા અને છેલ્લા એક મહિનાની સંલેષણા કરીને ભગવાન મહાવીરની હયાતીમાં જ નિર્વાણ પામ્યા. આપણે આ ત્રણ ત્રણ મહાપંડિતોની કથાનું પાન કર્યું. વાત શરૂ કરી હતી ગુરુ ગૌતમ સ્વામીની વાતથી, પણ એ ઇન્દ્રભૂતિ ગૌતમ, અગ્નિભૂતિ ગૌતમ, વાયુભૂતિ ગૌતમ એ જણા એક સૂત્રના ત્રણ મણકા છે. અને એટલે જ એના દ્વારા આપણને સમગ્ર જૈન દર્શનની કેટલીક પાયાની હકીકતો અને ખૂબીઓથી વાકેફ થઈએ એને માટે આ કામ કર્યું હતું. અનંત લબ્ધિ નિધાન ગુરુ ગૌતમ સ્વામીના ભવ્ય ચરિત્રને પામવા માટે આ ત્રણેય ભાઈઓની શંકાઓનો પ્રભુએ આપેલો પ્રત્યુત્તર પણ જાણવો જરૂરી છે અને એટલે જ આપણે એનો સવિસ્તર વિચાર કર્યો. પણ ગણધરવાદની જે ઘટના બની ત્યારે અપાપા નગરીની બહાર સૌમિલનો જે યજ્ઞ થયો હતો ત્યારે 11 11 પંડિતો હતા. આ ત્રણ પંડિતોના ચિત્તમાં રહેલા સંશયને અને એ સંશયના નિરાકરણને પ્રભુએ બતાવ્યું. પણ હકીકત તો એ છે, અને આપણને એમ લાગે આ ઘટના જોયા પછી કે દરેક કાર્યને માટે સમય હોય છે અને દરેક સમયને માટે કાર્ય હોય છે. અને એ દ્રષ્ટિએ જોઈએ તો ચોથા મહાપંડિત, એમનું નામ હતું વ્યક્ત. એ વ્યક્તને જે શંકા એની હતી એ પ્રભુએ કહી અને એને સમજાવ્યું કે પૃથ્વી વગેરે પંચમહાભૂતો સૌને પ્રત્યક્ષ દેખાય છે અને એને સ્વપ્નની જેમ અસત માનવા એ નર્યું અજ્ઞાન છે. પાંચમા પંડિત સુધર્માજી આવ્યા અને એમણે સમજાવ્યું કે માણસ જેવો વ્યવહાર કરે છે તે પ્રમાણે, આ જીવન જેવું ગાળે છે તે પ્રમાણે નવા જન્મમાં પશુ અગર માણસ બને છે.
છઠ્ઠા પંડિત મંડિતની વળી જુદી શંકા હતી અને એમની શંકાનું નિવારણ કરતા પ્રભુએ કહ્યું કે બીજ અને અંકુરની જેમ જીવ અને આત્માનો સંબંધ અનાદિકાળથી છે. જીવ કર્મ દ્વારા શરીરને મેળવે છે અને એ જ શરીર દ્વારા ફરી કર્મને બાંધે છે. કરોળિયાની જેમ પોતાની જાળમાં એ ખુદ કરોળિયો ફસાઈ જાય છે, અથવા તો એ આત્મા એ સુદેવ, સુગુરુ અને સુધર્મની ભક્તિ સેવા દ્વારા આત્માની શુદ્ધિ પામીને સ્વયં મોક્ષને પણ પામે છે. તમે જો કેવી મૂળભૂત શંકાઓ, અને એ મૂળભૂત શંકાઓને પ્રભુ પ્રગટ કરે છે અને એની સાથેનો ઉત્તર પણ આપે છે. સાતમા મહાપંડિત મૌર્ય પુત્રનો દેવોના અસ્તિત્વ વિશેનો સંશય પ્રભુ મહાવીર દૂર કરે છે. આઠમા પંડિત અકંપિતને નારક છે કે નહીં તે વિશેનો સંશય હતો, એનું પ્રભુ નિવારણ કરે છે. નવમા પંડિત અચલ ભ્રાતા એને દેવલોક વિશે સમજાવે છે. દસમા પંડિત મૈતાર્યને પરલોક છે કે નહીં એવી શંકા હતી, ત્યારે પરલોક છે એમ સમજાવે છે. અને 11મા પંડિત પ્રભાસજીને શંકા હતી મોક્ષ છે કે નહીં, આ મોક્ષની વાતો થાય છે પણ એ છે કે નહીં, એનું ભગવાને એની શંકાનું નિરાકરણ કર્યું. જો બુદ્ધિમાં જાગેલી શંકાને છુપાવવામાં આવે, આ સમજી લઈએ આપણે, જો બુદ્ધિમાં જાગેલી શંકાને છુપાવવામાં આવે તો તે સમય જતાં એક પછી એક જુઠ્ઠાણાનું સર્જન કરે છે. એક ખોટી વાત પર વ્યક્તિ વળગી રહે એને તો અનેક ખોટી વાતોનું સર્જન થતું હોય છે. હકીકતમાં એ વિકૃતિ નહીં, અને કંઈ વિકૃતિ ન કહેવાય, પણ બુદ્ધિની બીમારી થાય છે. પ્રભુ મહાવીરે 11 પંડિતો સાથેનો જે વાર્તાલાપ કર્યો અને જે તત્વજ્ઞાન આપ્યું, સમગ્ર તત્વજ્ઞાન, એ આપણે જાણીએ છીએ ગણધરવાદના નામે ઓળખાય છે. અને પ્રારંભે આપણે એ ગણધરવાદની વિશેષતા જોઈ ગયા છીએ. એટલે હવે જરા વિચારીએ કે આ મહાપંડિતોની શંકા નિવારણ ને કઈ રીતે પ્રભુએ કર્યું. મહાજ્ઞાની તરીકે પ્રસિદ્ધ હોય, તમારી આટલી ખ્યાતિ હોય એવા પંડિતો હતા અને જેમને પોતાના જ્ઞાનનો ગર્વ હોય અને એથી વધુ વર્ષોથી એ શાસ્ત્રનું વાંચન કર્યું હોય અને એથી વધુ એ માત્ર પઠન ન કર્યું હોય પણ એનું ભણાવ્યું, બીજા લોકોને એનું અધ્યાપન કરાવ્યું હોય, એવા મહાપંડિતો અને એમણે જે સિદ્ધાંતો માન્યા હતા એમાં સમજણનો નવો પ્રકાશ આપવો એ કોઈ સામાન્ય બાબત નથી. એ જમાનામાં અન્યના સિદ્ધાંતને ખોટો સાબિત કરવા માટે જરા હું એ સમય ઉપર આપને લઈ જાઉં.
કેવી પરિસ્થિતિ હતી? સામી વ્યક્તિ ખોટી છે એમ માનવાનું, એનો વાદ ખોટો છે એમ માનવાનું, એનો વિચાર ખોટો છે એમ માનવાનું, એને વાદ કરીને પરાજિત કરવાનું, એની સામે દલીલો કરવાની, આ બધી પરિસ્થિતિ હતી. આવી તર્કની પટાબાજી ખેલાતી હતી. સામસામે આક્ષેપો થતા હતા. ક્યારેક વિરોધીને સાવ ઉતારી પાડવામાં આવતો હતો, ક્યારેક એને તુચ્છકાર ભર્યા સંબોધનોથી બોલાવવામાં આવતો હતો. અને બનતું એવું કે આવા વાદ વિવાદો એ વૈમનસ્યનું કારણ બનતા અને પરાજિતની યશસ્વી કીર્તિને ભૂંસવા માટે એમને અપયશ આ વાદ વિવાદ દ્વારા અપાતો હતો. એટલે કે એક સ્પર્ધાનો ભાવ હતો, પરાજિત કરવાની ઈચ્છા હતી. અને ત્યારે તમે વિચારો કે પ્રભુ મહાવીરે આ જગતને એક નવું અદ્ભુત દર્શન આપ્યું. અને કેવું દર્શન કે તમે આ વાદ વિવાદમાં ખૂંપી જશો તો ડૂબી જશો. કદાચ આજે આ વાત દરેકને માટે સાચી છે. એમણે જે નવું દર્શન આપ્યું એ દર્શને કહ્યું કે વાદ વિવાદથી નહીં, પણ વિચાર, ભાવ, સ્નેહ અને તર્કથી વિજય મેળવો એ ખરો વિજય છે. એ જ તમને કોઈ સામી વ્યક્તિને શત્રુ ન બનાવો, તમારા શત્રુને મિત્ર બનાવો. અને પ્રભુએ આપેલા આ મહાન ઔષધની વાત, પ્રભુએ આપેલા આ મહાન સંદેશની વાત અને મારા અને આપના જીવનમાં પરિવર્તન સાધી શકે એવી જે બાબત, એને વિશે હવે પછી વિચારીશું.
ખમેમિ સવ્વ જીવે, સવ્વે જીવા ખમંતુ મે. મેત્તિ મે સવ્વ ભૂએસુ, વેરં મજ્ઝ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.